ભાવનગરના વડવા તલાવડી રેલવે ગરનાળા કુવા પાસે અગાઉ ચોરીના ગુનામાં પકડાયેલ દાનિશ ઉર્ફે દાનિયો હનીફભાઈ કુરેશી શંકાસ્પદ હાલતમાં થેલા સાથે ઊભો હોવાની બાતમી મળતા એલસીબી પોલીસે રેડ પાડી હતી. થેલામાં રહેલી ચીજવસ્તુ અંગે સંતોષકારક જવાબ ન મળતા આગવી ઢબે પૂછપરછ કરતા આરોપીએ ભાવનગર જેલમાંથી છૂટ્યા બાદ એકાદ બે દિવસમાં અલકા ટોકીસ પાસે આવેલા મસાણી મેલડી માતાના મંદિરમાંથી દાનપેટીની ચોરી કર્યાની કબૂલાત આપી હતી. એલસીબી પોલીસે દાનપેટી સહિત રૂપિયા એક હજાર આઠસોના મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી લઈ આગળની કાર્યવાહી માટે નીલમબાગ પોલીસ સ્ટેશનમાં સોંપ્યો છે. દાનપેટી ચોરીના સમયના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. આમ મંદિર ચોરીનો ભેદ ઉકેલી પોલીસે આરોપીને ઝડપી લીધો છે.
કેમેરો તો મુદ્દામાં રૂમમાં કેમેરો.